સોમનાથ મંદિરની આસપાસ ગઈકાલે સવારથી 5 કલાકથી મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં જેસીબી, હિટાચી મશીન્સ, ડમ્પરો સહિતના સાધનો સાથે દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ છે. આ મેગા ડિમોલિશનમાં જિલ્લા collector Digvijaysinh Jadeja, range IG Nilesh Zanzadiya, SP Manoharsinh Jadeja સહિતના મુખ્ય અધિકારીઓ વહેલી સવારથી જ સ્થળ ઉપર હાજર રહી ડિમોલિશનની કામગીરીનું માર્ગદર્શન કરી રહ્યા છે. સાથે જ ડિમોલિશન સ્થળ પર લોકોની અવરજવર બંધ કરવામાં આવી છે. શહેરમાં શાંતિ બની રહે તે માટે જોડિયા શહેરના જુદા જુદા સંવેદનશીલ પોઇન્ટ્સ પર એસઆરપી અને પોલીસ સ્ટાફનો બંદોબસ્ત તૈનાત કરવામાં આવ્યો હતો. ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર ત્રણ જિલ્લાનો 1200 જવાનોના પોલીસ સ્ટાફ ઉપરાંત બે એસઆરપી કંપનીનો બંદોબસ્ત તૈનાત કરી કામગીરી કરવામાં આવી રહી છે.
સોમનાથમાં જે અવૈધ કબજો હતો, એમાં ગઈકાલે એટલે કે આજે વહેલી સવારથી ડિમોલિશન કરવામાં આવ્યું છે અને સંપૂર્ણપણે વહીવટીતંત્રની તમામ બ્રાન્ચીસ સાથે રહી અને આ ડિમોલિશન કર્યું છે. મેક્સિમમ પોલીસ ફોર્સ આમાં યુઝ કરેલો છે. અરાઉન્ડ 1400 જેટલી પોલીસ છે. એ સિવાય હોમગાર્ડ, જીઆરડી, એસઆરપી પણ છે અમારી પાસે. કારણ કે આખો બહુ મોટો એરિયા છે જેમાં ડિમોલિશન કરવાનું હતું, એટલે આખો એરિયા અમારે કોર્ડન કરવો જરૂરી હતો. પ્લસ એના એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ સીલ કરવાના હતા. આમાં ડિસ્ટ્રિક્ટની જેટલી પણ એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ છે એ પણ અત્યારે સીલ કરેલા છે અને અત્યારે પીસફુલી તમામ કાર્યવાહી ચાલી રહી છે.
આ દબાણદારોને અમે 20 દિવસ પહેલાં અમારા એસડીએમએ એલઆરસી 202 નીચે અધિકૃત રીતે નોટિસ પણ આપેલ ખાલી કરવાની અને 15 દિવસ પૂરા થતાં અમારા મામલતદાર દ્વારા પંચનામું કરી અને તમામની સહીઓ સાથેનું એ લોકોને સમજૂત કરેલ કે ભાઈ, તમારે 24 કલાકમાં આ જગ્યા ખાલી કરી આપવાની છે. આમ છતાં જગ્યા ખાલી ન થતાં આજે વહેલી સવારે 5:30 અમે પૂરી ફોર્સ સાથે, પૂરી મશીનરી સાથે આ ડિમોલિશન કર્યું.